જમાદાર, આ તળાવે હું તમને શું લેવા લાવ્યો છું ખબર હે?
બોલો ને સાહેબ. ના સાહેબ, નથી ખબર.
આમાં છે ને એક શાક માછલી આવી છે. ઓલા પણ આ મોટી નદી જાય ને એમાંથી આ તણાઈને વહી આવી છે. એટલે હે ને અહીંયા કોઈ ગામના ને નાવા નહીં દેવાના કે કોઈને લુગડા ધોવા નહીં દેવાના, સખ્ત મનાય, બરોબર? એ હાટું હું તમને અહીં રાખું છું. અને હું હે ને ગામ આખામાં કહેવા જાઉં છું, જાહેરાત તો દેવું જોઈશે ને, નકર ગમે એ ગામના કોક આવે અને કાંઈ પણ થાય તો જવાબદારી આપણી છે, ધ્યાન રાખજો.
એ વાંધો નહીં સાહેબ. લાય, આ સાહેબ કહીને ગયા છે ને એટલે મારે હરખી ધ્યાન રાખવી જોઈશે.
લે, આ તો ઈજે હુતા હે. બાપુ, એ બાપુ,
હા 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 હા, એ શું છે?
તમાર વાડીએ ન જવાનું?
હા, વાડીએ તો જવાનું હોય, હવાર પડી ગયું.
હા, અમને પૈસા આપો, અમારે ને ભણવા જાવું છે.
ભણવા જવું છે?
હા.
ઉભા રહ્યો, આપું હો. હા હા હા.
અને બાપુ, વરસાદ આવ્યો તો ને એટલે તલાવ ભરાણું છે, એટલે અમે બે નાઈ આવી, પછી ત્યાં થઈને ભણવા આયલા જઈશું.
હા, તે વાંધો નહીં. હાલો આ પૈસા, સમજો, દસ દસ રૂપિયા બે વાપરજો, બરોબર? અને સમજો, બીજી વાત સાંભળો મારી, તલાવમાં બહુ ઊંડા ન જાતા હો, નાય બાય નિશાળે ટાઈમે ભણવા વહી જજો.
ઈ આ.
જાઓ હાલો.
હાલ ભીલા, હાલ હાલ ભીલા હાલ, પછી નિશાળનો ટાઈમ થઈ જશે, હાલ કાંઈ ગા.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામનું તળાવ ભરાઈ ગયું છે, એમાં આવી છે શાક માછલી. કોઈ પણને લુગડા ધોવા કે નાવા જવાનું નહીં. સાંભળો ગામના, સાંભળો.
હા, કેટલા વાગી ગયા? અરે બાપ રે, આઠ વાગવા યાર. રોહિત થઈ જાય ને કેમ નો આવ્યો? રોહિત આવે પછી વાડીએ જાવ ને. લે આવે તાવ ઘડી કઈ બેવું. હા હા.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામનું તળાવ ભરાઈ ગયું છે, એમાં આવી છે શાક માછલી. કોઈ પણને નાવા કે લુગડા ધોવા જવાનું નથી. સાંભળો ગામના, સાંભળો.
અ સાહેબ, તમે શું રાયડું નાખો હો?
એ હું રાયડું નથી નાખતો અને હું જાહેરાત કરું છું.
શું જાહેરાત કરો હો?
આપણા ગામનું તળાવ રહ્યું ને એમાં શાક માછલી આવી છે.
હે સાહેબ?
હા, એટલે હને કોઈને નાવા કે કોઈને ધોવા જવાનું નથી.
તે સાહેબ, હું ક્યાં છો તળાવે જાઉં છું? હું તો જાડિયાની વાડીએ કામ કરવા જાઉં છું.
એવું છે હે?
હા.
જા, હવે આ બજાર તો જાહેરાતમાં થઈ ગઈ, લાય ઓલી બજાર પર હાલ્યો જાવ.
હા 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 હા, આ રોહિત્યાએ તો બહુ વાર લગાડી, વાડીએ જવામાં આજ મોડું કર્યું. લાઈને ફોન કરું. હમ હમ ફોન તો કરવો જોઈશે રોહિત્યાને.
એ જાડિયા, તારે ફોન ન કરવો, હું વી આવ્યો.
એટલે ભલા મણા આટલી બધી વાર હોય, વાર કા લાગી?
એ હું હાલ્યો હતો ને તે રસ્તામાં પોલીસ વાળા ઊભો રહી ગયો.
તારો બાપ પોલીસ વાળા ઊભો રહી ગયો તે એની યારે તારે શું કામ હતું તું ઊભો રહી ગયો?
હા, એ તારી બાપી ક્યાંક જાહેરાત કરતા તને કઈ ખબર છે?
ન હોય શું?
એ આપણા ગામનું તળાવ રહ્યું ને, એમાં વરસાદ થયો હે ને તે શાર્ક માછલી આવી છે.
અરે બાપ રે, આપણા ગામના તલાવમાં વરસાદ થયો એટલે શાકભાજી આવી ગઈ.
હા,
એની માને તો તો નો થવાનું થાય છે.
શું નો થવાનું થાય છે?
તારો બાપ મારા છોકરા રહ્યા ને એ મને પૂછીને આપણા ગામના તલાવમાં નાવા ગયા છે અને અહીંયા તો મોટી જબર શાકમાછલી આવી છે.
અરે બાપ રે, તો હવે શું કરશું?
તારો બાપ આપણે તલાવે જઈને અને મારા બે છોકરાને બચાવવા જોઈશે. હાલ ગાય કા
હાલો હાલો.
મારા દીકરા મારાની કાંઈ ને આ તલાવમાં શાર્ક માછલી આવી અને અહીંયા હવે મારે હરખી ધ્યાન રાખવી પડશે. જો ગામ બામનો અહીં એકાદો નાવા આવ્યો ને મરી ગયો ને તો મારી નોકરી જશે. અમારે તો આવું ને આવું ટેન્શન રોજ હોય, શું કરવું? એટલે કોનો ફોન આવ્યો? હાલે આ તો બેરીનો. હા, એ તારો બાપ આજ હું ખાવા નહીં આવું, એ આ ગામના તલાવમાં શાર્ક માછલી આવી છે. લે એ ભલા માણી કોક દીકતો હમાય, આજ જો હું ખાવા આવીશ ને અને ગામનાને કંઈક થશે ને તો મારી નોકરી જશે. એ તું સમજતી નથી, આ સાહેબે મને તલાવે રાખ્યો હોય કે ગામના કોઈ નાવા કે લુગડા ધોવા ન આવે. એ આજ ખાઈ લે ને મારા વિના. એ હા હા હા.
સાંભળો ગામના સાંભળો, આપણા ગામનું તળાવ ભરાઈ ગયું છે અને એમાં આવી છે શાક માછલી. કોઈ પણને નાવા કે લુગડા ધોવા જવાનું નથી. હવે આ બધી બજારોમાં કહી દીધું, જમાદાર એકલા તળાવે મૂક્યા છે. લાય હવે જવા દે તળાવ કોઈ મને.
એ ભઈલા, ઘાલ ઘાલ લુગડા કાઢ, નકર નિશાળ જવાનો ટાઈમ થઈ જશે.
હાલ હાલ ગાય કા રોહિત્યા હાલ. તારો બાપ તલાવે શાર્ક માછલી આવી છે અને મારા છોકરા અહીંયા જ નાવા જાય. હાલ ગાય કા. બોલો ને સાહેબ.
એ બેરી રાખ, હમણાં તને ફોન કરું. ક્યાં જાવ?
સાહેબ આ તલાવે સાહેબ.
તમારો બાપ ઈ તલાવમાં શાર્ક માછલી આવી, તમને નથી ખબર?
સાહેબ એટલે તો જાય છે, મારા છોકરા રહ્યા ની તલાવે નાવા ગયા છે અને એને બસાવા જાય છે.
તે હાલો હાલો, તમારે બાપ બસાવવા પડશે, હાલો.
હાલો
તો ક્યાં જાશો એલા બધાય?
એ સાહેબ, મારે તમને હું કેવું, મારા છોકરાને બચાવવા જાવી, તલાવે નાવા આયા નહીં આવી છે શાર્ક માછલી.
કા શું હે? તે હું આખા ગામમાં કહીને આવ્યો છું કે આ શાક માછલી આવી તળાવ એમ. હાલો હાલો, બસ આવી ગયો કા.
હાલો હાલો
હાલો
નાન મજા આવે હે ને? હા હો ભઈલા, ગાવખા ના જ આપણે ફોનમાં જવાનું છે. પેલા વેલ હું આવે છે? પેલા આ તો સાત માછલી. પેલા શાક માછલી આપણને શું કરે? એ તો માણસ ખાઈ જાય. તો પેલા હવે હું કરશું? ભાગ પેલા.
હાલો.
જાડિયા, ઉભા રહ્યો તો.
હા
ઓલા આવે તારા છોકરાની ધોડે આવે.
હા સાહેબ, એ જ મારા છોકરા છે. મારા દીકરા.
બાપુ
કઈ થયું નથી ને બટાવ?
ના.
તો વાંધો નહીં.
એટલે આ તમને ના નથી પાડી કે આ તળાવે કોઈ નાવાનું આવતા, આમાં છે શાક માછલી, કાંઈ થયું નથી ને તમને?
ના.
સાહેબ, અમને નથી ખબર, હવે કોઈ દી નાવા નહીં આવી.
આવી ગયા ને તારા છોકરા? હા તે જાવ, હાલો ઘીરે.
હા હા, હાલો હાલો, કઈ.
હાલો, હાસી વ્યા જજો હો. જમાદાર, મેં તમને નતું કીધું કે અહીંયા કોઈને નાવા નહીં દેવાના, કોઈને લુગડા નહીં ધોવાના, તો આ છોકરા આયા ક્યાંથી?
પણ સાહેબ એમાં એવું હતું કે મારા બાયડીનો ઘડીક થઈને ફોન આયા કરતો હતો ને, તે હું વાત કરવા રહ્યો ને એમાં છોકરા નાવા વી આયા.
તે બાયડી તો મારે છે, પણ મારે કોઈ દી ફોન ન આવે. ચાલુ નોકરી હોય ને ડ્યુટી, ત્યાં લગન કોઈનો ફોન નહીં ઉપાડવાનો. અને જ્યાં લગન આ માછલી ન પકડાય ને ત્યાં લગન આ તળાવે જ આપણે રહેવાનું છે. હલો બાયડી જે ફોન, બાયડી આવી, બાયડી નો ફોન આવ્યો. વાહ, તમારે બાયડી.